મમ્મી, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દેજો. મારા પપ્પા, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દેજો, બરોબર? આ છોકરીએ મારી જિંદગી બગાડી છે, બરોબર? અને હેને એના મામાનું કયું માને છે આ છોકરી, બરોબર? અને બીજા છોકરા હારે આવું ના થાય કોઈ હારે.
હાલમાં એકવીસમી સદીના જે યુગલો છે, જે કપલ છે, તેમને મૂળ પ્રેમની ભાષા જ નથી ખબર, મૂળ પ્રેમની વ્યાખ્યા જ નથી ખબર. તેમના માટે પ્રેમ એટલે આકર્ષણ હોવું, આકર્ષણ સુધી સીમિત થઈ જવું, ત્યારબાદ કોઈ પણ વ્યક્તિને પામી લેવું અને સંબંધોમાં કોમ્પ્રોમાઇઝ ન કરવું, જવા દેવાની ભાવના ન રાખવી, તે હાલના આ સંબંધોમાં જોવા મળતું હોય છે. લગ્ન સંબંધોમાં પણ સૌથી મોટો મુદ્દો કંકાસ એટલા માટે થતા હોય છે કે ભાઈ અમે કોમ્પ્રોમાઇઝ નહીં કરીએ, જતું કરવાની ભાવના અમારામાં નથી. અને તેવા ઘણા કિસ્સાઓ આપણે સાંભળતા હોઈએ છીએ કે લગ્ન સંબંધોમાં પતિ પત્નીથી નારાજ હોય, પત્ની પતિથી નારાજ હોય અને એનું મૂળ માત્ર એ કોમ્પ્રોમાઇઝ જે જતું કરવાની ભાવના નથી હોતી, તેના કારણે દરેક ઘરમાં એક કંકાસ જોવા મળતો હોય છે. અને તે વચ્ચે જ junagadhના એક યુગલને, જેમને માત્ર લગ્નના પચીસ દિવસ જ થયા હતા અને એ યુવક લગ્નના પચીસ દિવસ બાદ એ સોશિયલ મીડિયામાં વિડીયો અપલોડ કરે છે અને એ વિડીયો અપલોડ કર્યા બાદ પોતાનું જીવન ટૂંકાવી લે છે. તો આ જીવન આ યુવક દ્વારા કેમ ટૂંકાવવામાં આવ્યું? કારણ કે લગ્નના પચીસ દિવસ જ હજુ થયા હતા અને એ પચીસ દિવસ જે લગ્નનો શરૂઆતનો સમયગાળો હોય તે એક યુગલ માટે ખૂબ જ મહત્વનો હોય છે, પરંતુ એ યુવક દ્વારા લગ્નના પચીસ દિવસ બાદ જ તાત્કાલિક જીવન ટૂંકાવવામાં આવ્યું. તો એના પાછળનું કારણ શું હતું તે મુદ્દે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેઘશો ઠક્કર. તાજેતરમાં junagadhના એક યુવક દ્વારા સોશિયલ મીડિયામાં એક વિડીયો અપલોડ કરવામાં આવ્યો અને તેમાં એ સમગ્ર પોતાની ઘટના કહી રહ્યો છે કે મારી પત્ની જ્યારે લગ્નના પચીસ દિવસ બાદ મારા પત્નીના માતા પિતા જ્યારે મારા ઘરેથી લેવા આવે છે, તે પોતાના ઘરે મારી પત્નીને લઈને પાછા ફરે છે, ત્યારે થોડા સમય બાદ મારી પત્ની મને એવું કહે છે કે હું junagadh પાછી નહીં આવું, અને તેમના પત્ની મૂળ જેતપુરના છે. ત્યારબાદ પત્ની દ્વારા એવો લેટર લખવામાં આવે છે કે હું તમારા માતા અને બહેનથી ખૂબ જ કંટાળી ચૂકી છું, એટલા માટે હું પાછી નહીં આવું અને તમારે અહીંયા ઘર જમાઈ બનીને રહેવું પડશે. અને આ લેટર આવ્યા બાદ એક આઘાત, જેને લગ્નના હજુ તો પચીસ જ દિવસ થયા હતા અને તાત્કાલિક જ્યારે પત્ની દ્વારા આવો લેટર આવે છે ત્યારે એ યુવક જે છે તે ગભરાઈ જાય છે. ક્યાંક ને ક્યાંક તેને ખબર નથી રહેતી કે હવે આ પરિસ્થિતિમાં મારે કરવું તો કરવું શું. ત્યારબાદ એક વિડીયો સોશિયલ મીડિયામાં મૂકે છે જેમાં તે જણાવે છે કે કદાચ જો મારી પત્ની એવું કીધું હોત કે Junagadhમાં જ અન્ય ઘર લઈને આપણે અલગ રહીશું, આપણે પતિ પત્ની અલગ રહીશું, તો ક્યાંક હું એ વાત માની પણ જાત. પરંતુ મારી પત્ની દ્વારા એવી માંગ કરવામાં આવી, એવી ડિમાન્ડ કરવામાં આવી કે હું પાછી તો નહીં આવું, પરંતુ તમારે ઘર જમાઈ બનીને રહેવું પડશે. અને ત્યારબાદ આ વિડીયો બનાવ્યા બાદ આ યુવક પોતાનું જીવન ટૂંકાવી લેશે. તો આ વિડીયો દરમિયાન યુવક દ્વારા શું જણાવવામાં આવ્યું તે પહેલાં સાંભળી લો.
મમ્મી, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દેજો. મારા પપ્પા, મારી ભૂલ થઈ ગઈ, ભલે માફ કરી દેજો, બરોબર? આ છોકરીએ મારી જિંદગી બગાડી છે, બરોબર? અને હેને એના મામાનું કયું માને છે આ છોકરી, બરોબર? અને બીજા છોકરા હારે આવું ના થાય કોઈ હારે, બરોબર? આ જિંદગી પાંચ દીમાં મારી આ છોકરીએ જિંદગી બગાડી છે, બરોબર? એટલે હેને મમ્મી, તમે કંઈ બીજું કંઈ, તમે કોઈ આ ડોરું પગલું ન ભરતા. અને મારા નાના ભાઈને એમ કહું છું કે હેને મારા નાના ભાઈ, તું હેને મારી માને મારા બાપને આજીવન સાચવજે, તું એ કંઈ આડાઅવળું કંઈ કરતો નહીં, બરોબર? અને હું જે કાગળમાં લખું ને, બરોબર, એ તમે હેને પોલીસ ચોકીએ હેને પુગાડી દેજો. અને હેને આ મારી જિંદગી બગાડી છે, હું એવો છોકરો નથી લફડાબાજી વાળો, બરોબર? એટલે હું મોદી સાહેબને વિનંતી કરું કે આ મોદી સાહેબ લગીન મારો વિડીયો પૂગે. પીએમ નરેન્દ્ર મોદી સાહેબને હું વિનંતી કરું, બરોબર, કે પીએમ મોદી સાહેબ લગીન મારો વિડીયો પૂગે આ, બરોબર? કે કોઈ છોકરા હારે આવું ના થાય. બધાય છોકરા હારે હવે આવું થવા માંડ્યું છે. એક સુરતમાં હમણાં આવી ઘટના બની છે, બરોબર? એટલે આવું છોકરાઓ હારે કેમ થાય છે એ મોદી સાહેબ તમે થોડાક નિર્ણય પગલાં લ્યો, બરોબર? અને આ મારા હારે હું આવો એકેય છોકરો નથી, બરોબર? અને મામા એના દીકરીએ મારી જિંદગી બરબાદ કરી છે. મામાનું નામ છે વિજયભાઈ દુર્લભજી દુર્લભજીભાઈ સોલંકી છે અને મારી પત્નીનું નામ છે ચાંદની, બરોબર? અને એના મમ્મા એના મમ્મી પપ્પાએ મને કીધું હતું કે ભાઈ, એના બે જલ છૂટી ગયા છે, બરોબર? એના મમ્મી પપ્પાએ એમ કીધું હતું કે ભાઈ, આ કરતો નહીં, કે આ તારું છે ને લગ્ન પછી છોડાવશે. અને આ મામો દીકરી બે ભેગા રહી છે અને પૈસા પડાવવાનું કામ કરે છે, બરોબર? એટલે એને આજી એને સજા થવી જોઈએ તો જ મારી આત્માને શાંતિ મળશે, બરોબર? તા લગન મારી આત્માને શાંતિ નહીં મળે અને મારી લાશ સંભાળવામાં આવશે નહીં. અને હું કાગળમાં લખી લઉં, કાગળમાં લખીને જઈશ, બરોબર? એ પોલીસ ચોકીએ અમારા ઘરના સભ્ય અને અમારા કોઈ આજુબાજુવાળા હોય, અમને સાથ સહકાર આપવાવાળા, વિનંતી કે હેને મારા ઘરના સભ્યને હેને ત્યાં તમે હેને ત્યાં પોલીસ ચોકીએ પુગાડી દેજો. અને આ મામાને આ ભાણકી ઉપર કાયદેસરની કાર્યવાહી થાય, બરોબર? અને એને જેલમાં જવું પડે તો જ મારી આત્માને શાંતિ મળશે, બરોબર? એટલે હું આ પગલું ભરું છું આડું અવળું, અને મારી જિંદગી બરબાદ થઈ ગઈ. એવો છોકરો નથી કંઈ લફડાબાજી વાળો, એ કંઈ છોકરી સામે જોવાવાળો છોકરો નથી. અને આ પહેલી વાર મેં આ કર્યું છે, બરોબર? અને મારા આ એક છોકરીને આજીવન સાચવવી હતી. અમે કાલ સમાધાન કરવા ગયા હતા તો એનો મામો કહે નથી મોકલવી, નથી મોકલવી. મને મારા મમ્મી અને મારી બેનને જેમ ફાવે એમ બોલતા હતા, બરોબર. અને હેને મજા આવે એમ, અને મારી તો કંઈ ત્યાં વેલ્યુ જ નથી, હું એને ગમતો જ નહોતો, બરોબર. અને એ છોકરી ડાયરેક્ટ મને કહે કે હેને તમે એ કે હેને અહીંયા રહેવા આવતા રહ્યો પિયુષ, બરોબર, તમે અહીંયા રહેવા આવતા રહ્યો ડાયરેક્ટ હજી પાંચ દીમાં મને તમારા મમ્મી આરે નથી મેળ આવતો, તમારી બેન આરે મેળ નથી આવતું, બરોબર. હવે તમે પાંચ દિવસમાં અહીંયા રહેવા આવતા રહ્યો, બરોબર. એટલે હું બધાને એમ કહું, બધી છોકરીઓ બેન, મારી બેન, મારા દીકરીઓને એમ કહું કે કોઈ ના દીકરાઓ હારે જિંદગીની ખિલવાટ ના કરો, બરોબર. મારી હારે આવું થયું છે, આ હવે બીજા જ કોઈ છોકરા હારે થાય નહીં, આવી જિંદગીની ખિલવાટ આવી ના થાય, બરોબર. એટલે હું આ પગલું આડું અવળું ભરું અને મારી માને અને મારા બાપને હું બધાને નમ્ર વિનંતી કરું છું કે મારા હગાવાલા, મારી માને અને મારા બાપને સાચવજો, બરોબર. હું એ જ નમ્ર વિનંતી કરું છું. મારી માને અને મારા બાપને હાથ ન આવે, મારા ભાઈને અને બરોબર મારી બેનને અને મારા બનેવીને કોઈને હાથ ન આવે. અને આમાં જેને અને ફોન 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 કર્યા એ છે ને એ બધા મારા દોસ્તાર જ છે, એટલે એનું કંઈ તમે ઓલું કંઈ લેતા નહીં કે આ છોકરા આ આ છોકરા હશે આમ. એટલે એ તો મને આ બધું સમજાવવા હાટું બધા ફોન કરતા હોય કે એ તો ગઈ તો માંગી, બરોબર, એ ગઈ તો માંગી. પણ એને આ તો હું એવો માણસ છું કે એને મારી જિંદગીમાં આખો એને એને કલંક લગાડ્યો છે, બરોબર. અને મારી જિંદગી બેકાર કરી નાખી. એનું તો બે વાર છૂટી જલ તૂટી ગયું હતું અને ત્રીજી વાર અમને કે ભોળા છીએ, અમે ભોળા છીએ, બરોબર, એમ કરીને મને આરે આવું કર્યું. ને પાંચ દી પછી કે એ કે એના મામો મોકલતો જ નહોતો, એ કે સોમવારે ગુરુવારે તેડી જાઓ, સોમવારે તેડી જાઓ, પછી કે ભીમ અગિયારસે તેડી જાઓ, પછી કે છોકરી કે એ કે અહીં તમે રહેવા આવતા રહ્યો, એ કે પાંચ દીમાં એ કે મારે એ કે મને એ કે પાંચ દીમાં એ કે હેને નથી ગમતું, એ કે એટલે પાંચ દીમાં એ કે તમે અહીં રહેવા આવતા રહ્યો, મને તમારા મેમી આરે મેળ ન આવે અને તમારા પપ્પા આરે અને તમારા બેન આરે મેળ ન આવે, એ કે તમે અહીં આવતા રહ્યો, એ કે નોખા જેતપુર. એટલે જેતપુર આવવાનો મતલબ હું junagadhમાં કીધું હોત તો હું નોખો થઈ જાત, બરોબર. તો મારું ગામ junagadh છે, તો હું junagadhમાં કીધું હોત ને તો એવું નોખો થઈ જાત. તો આ તો મને જેતપુરનું કીધું, તો જેતપુર મારે કેમ જવું હતી પાંચ દિવસમાં, બરોબર. તો મારી છોકરીને સમજવો હું, એ છોકરી એની મામા આરે એને લફરું છે, બરોબર, અને છોકરાઓની જિંદગી બગાડે છે, બરોબર. એને બે વાર તો જલ તૂટી ગયા છે, બરોબર, અને ત્રીજી વાર મારી હારે લગ્ન થયા, બરોબર. અને મારી હારે આવું પાંચ દિવસમાં મારી જિંદગી મેં એને એવું રાખ્યું, એ કે મને બે દિવસમાં ઘરમાં મને ઓલું થાય છે, ગરમી થાય છે, તો મેં એને ડાયરેક્ટ ચાલીસ હજારનું હપ્તે મારે નથી પુગાય એમ તો મેં એને હપ્તે એસી રખવી દીધું, બરોબર. એટલે આવું એટલે કોઈ હારે ન થાય અને હું આવું કઈ હારે ન થાય ને મારો આ વિડીયો છે ને મારા મોબાઈલમાં છે, એટલે હેને ઇન્સ્ટાગ્રામમાં હું મરી જાઉં ને એટલે મારા ભાઈને હું કહું છું અથવા મારા મામાના છોકરાને કહું છું કે એને આ ઇન્સ્ટાગ્રામમાં ફોલો ઉપર જવા દેજો અને મોદી સાહેબ લગીને પૂગે એવી મારી નમ્ર વિનંતી કે આ કોઈ આ કોઈ આવા છોકરાઓને કઈ વસ્તુ ન થાય, બધાય છોકરા ખોટા ના હોય. મોદી સાહેબ આ એને નરેન્દ્ર મોદી સાહેબ, પીએમ સાહેબ, આપણે મુખ્યમંત્રી સાહેબ, આપણે હું પણ મને આમાં કંઈ જાજી નથી ખબર પડતી, પણ આપણા વડાપ્રધાન હોય ને આવા આવા છોકરા બધાય ના હોય. એટલે તમે એની ખાસ કાળજીપૂર્વક લ્યો અને આ બધું ન થવું જોઈએ આ વસ્તુ, અને આ બધું ખોટું છે. આ છોકરાની જિંદગી બરબાદ થવા માંડી છે, બરોબર. બધાય છોકરા ખરાબ ના હોય, અને હું તો એવો માણસ છું કે હું એવો માણસ જ નથી, બરોબર, કે કોઈ બે છોકરી હારે હતી લીધું હોય. આખા લતામાં મારે તમારે બધાય કોઈ પોલીસવાળા કે કોઈ હોય, આખા લતામાં મારો આખો લતો છે, એને પૂછવાની છૂટ છે કે આ છોકરો કેવો હતો, બરોબર. એટલે તમે એને હું આ આટલો વિડીયો મારફતે હું એમ કહું છું કે આ મામા દીકરીને હેને મામા ભાણકીને હેને આજીવન સજા થવી જોઈએ, તો જ મારી આત્માને શાંતિ થાહે, બરોબર. બાકી મારી આત્મા બધાને હેરાન કરશે, બરોબર. અને હું મારા જીવનો જાઉં છું, બરોબર. હું કમાઉ છોકરો હતો અને હું મારા મા બાપનો એક એક હું બે ભાઈઓ, હું પણ વધારે મારા ઘરમાં હું ધ્યાન દેતો અને હું કમાવ દીકરો હતો, બરોબર. મેં બધુંય કરી દીધું, એ કે આ ન જોઈએ તો મેં એ કરી દીધું.